ડભોઈમાં ગુજરાતની ચળવળમાં શહીદ થનાર શહીદ કલ્યાણજીની સ્મારક ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ સોટાઇ પુષ્પગુચ્છ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી ઇન્દુલાલ યાજ્ઞિકના વડપણ હેઠળ જે મહાગુજરાતની ચળવળ ચલાવવામાં આવી હતી જેમાં કેટલાક લોકો શહીદ થયા હતા જેમાં ડભોઈ દર્ભાવતીના કલ્યાણભાઈએ પણ મહાગુજરાતની ચળવળ કાચે પોતાના સીના પર ગોળીઓ ખાઈ પોતાનો જીવ કુર્બાન કરી શહીદી અપનાવી હતી જેને લઈ દર વર્ષે તેઓએ યાદ કરી કલ્યાણપુર સોહિત શહીદ સ્મારક ખાતે શ્રદ્ધાંજલિ આપી તેઓને યાદ કરાય છે આ પ્રસંગે ડભોઈ ધારાસભ્ય શૈલેષ મહેતા વોર્ડ નંબર ત્રણના તેમજ મહામંત્રી તેમજ પાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટર સંગઠનના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ત્યાં રહેતા રહીશ તેમજ કોર્પોરેટર હાજર રહી શહીદ સ્મારક ખાતે શ્રદ્ધાંજલિ આપી યાદ કર્યા હતા ફઝલ રઝા ખત્રી કરજન સંદેશ ન્યૂઝ ડભોઈ ગુજરાતની ચળવળના શહીદ કલ્યાણભાઈ શાહ તેર ઓગસ્ટ ઓગણીસો અઠ્ઠાવનના ના દિવસે તેઓ શહીદ થયા હતા જેમના નામ પરથી એ ગર્ભાવતીમાં આ પોરનું નામ કલ્યાણપુર રાખવામાં આવ્યું છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજનો આ કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતો છેલ્લા સાત વર્ષથી ધારાસભ્ય થયો છું ત્યારથી દર વર્ષે તેર ઓગસ્ટે અહીંયા શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં હાજરી આપતો હોઉં છું એ જ પ્રમાણે આજે અહીંયા ને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છીએ મારી સાથે ડબોઈ નગરપાલિકાના પ્રમુખ ડબોઈ નગરપાલિકાના ચેરમેન ઉપપ્રમુખ ડબોઈ નગરના પ્રમુખ તમામ આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિઓ હાજર છે અને ભાઈ શ્રી કલ્યાણભાઈ શાહનો આત્મા જ્યાં પણ હોય ત્યાં પ્રભુ એમને સુખ શાંતિ સમૃદ્ધિ આપે અને એમની શહીદીને લોકો વર્ષો વર્ષ યાદ કરે એવી અભ્યથના સાથે ભગવાનને પરિવાર આજે પણ પ્રાર્થના કરીએ છીએ કે ભાઈ શ્રી કલ્યાણને શહીદીને અમરત્વ આપે અને એમનો આત્મા જ્યાં હોય ત્યાં એમને શાંતિ પ્રદાન કરે